એવા બેઠા સંજય કે બેના પાસે રાજ લાગે. એક જયરાજસિંહ, બીજા તમે કહો છો ને બેઠા તને નહીં કહેતા જયદેવ કિરપાલસિંહ, બે રાજ બેઠા. ત્રીજો હું ગોગોય રોણો જ છું. એટલે રોણો રોણાની રીતમાં કાયમથી અને આ રોણા રોણાની રીતમાં કાયમથી જ છે. એટલે શિક્ષકનું કામ ભણાવવાનું હોય, પણ બધું લઈને ઘેરથી જ જઈએ આપણે. દફતર તો ઘેરથી જ લઈને જવું પડે. તો દફતર ઘેરથી લઈને જવા સ્કૂલમાં જવાની તો જરૂર, આપણે ભણાવી શકીએ ને. પણ તો જે ભણાવતા હોય ભણાવી શકે, બધાનું કામ નહીં ભાઈ. એટલે આ દુનિયામાં કોઈને નેનું રહેવું નહીં, દરેકને મોટું થવું હોય. પણ ગમે તેવો તાપ તપતો હોય, નીતિન, સંજય, કલાકારો બધા કોઈ કોઈનું નામ દેવાય ના દેવાય, હા, બધા મારા દેવના. હા, બરાબર. તડકો તપ્યો હોય ને ઝાડનું નામ પૂછવા ના રવાય, અને તાપ પડતો હોય ને એટલે ગમે તે સોયલો ઉભા થઈ જાય એટલે ટાઢક મળી જાય ભાઈ. એમ તમારા જીવનમાં દુઃખ પડ્યું હોય અને તમે સુખ હોતા હોય ને કોઈક ઓગળી પકડનાર મળી જાય તો એ ભગવાન.
કે મેં
સોયો.